નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના દુમાલા વાઘપુરા ઉમલ્લા બજારમાં જ ખાડા અને કીચડને કારણે હાલાકી. ગ્રામ પંચાયત દ્વારા ગામમાં વિકાસના નામે મીંડું. માર્ગ મકાન વિભાગ દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં ન આવતા લોકોમાં રોષ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના દુમાલા વાઘપુરા મેઇન બજાર સહિત ગામમાં વરસાદ પડતાની સાથે કાદવ કીચડ સહિત મસમોટા ખાડા પડી જતા શાળાએ જતા બાળકો અને બજારમાં ખરીદી અર્થે આવતા લોકોને હાલાકી પડી રહી છે. સ્થાનિક પંચાયત અને માર્ગ મકાન વિભાગમાં આવતા માર્ગને દુરસ્ત કરવામાં ન આવતા સમગ્ર બજારમાં જાણે નાના તળાવ બની ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સ્થાનિક પંચાયત હોય કે પછી માર્ગ મકાન વિભાગ, લોકોને પડતી હાલાકીથી કોઈ પડેલી ન હોય તેમ હાલ લોકોને લાગી રહ્યું છે. દુમાલા ગ્રામ પંચાયતને પણ આ બાબતે કાચા મટીરીયલથી ખાડા પુરાવામાં કોઈ રસ નથી. બજારમાંથી પસાર થતા રેતીના મોટા હાઈવા ટ્રક અને સ્થાનિક તંત્રના પાફિયા માર્ગ બિસ્માર બની જવા પામ્યો છે. રેતીના વાહનો જેઓને આ રસ્તા ઉપર ચલાવવા માટેની પરમિશન ન હોવા છતાં બેફામ રાત દિવસ ચલાવી રહ્યા છે અને જેનાથી આમ નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. ઘણા વર્ષોથી દુમાલા વાઘપુરા ગામમાં સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ગામના બજારની મધ્યમાંથી પસાર થતા માર્ગને ડામર પેચિંગ સહિતની કામગીરી ન કરવામાં આવતા એ માત્ર કાચો માર્ગ રહ્યો છે. શાળાએ જતા બાળકોને શાળાએ જવા આવવા માટે આ જ રસ્તામાંથી પસાર થતા કાદવ કીચડમાં પગરખા સહિત કપડાં પણ બગડી રહ્યા છે. ખરીદી અર્થે આવતી જતી ગૃહિણીઓને પણ હાલાકી પડી રહી છે, તો બાઇક ચાલકોને પણ વાહન સ્લીપ થઈ જતા ગંભીર ઇજાઓ થવાનો ખતરો ઊભો થયો છે. જેથી બિસ્માર બનેલા માર્ગને તાત્કાલિક દુરસ્ત કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Abdul Rauf Khatri, News seven India, Umalla.